ભાવનગર જિલ્લાના સોડવદરા નજીક વાડી વિસ્તારમાથી પોલીસે જુગારીઓને ઝડપી લીધા.
ભાવનગર જિલ્લાના સોડવદરા નજીક વાડી વિસ્તારમાથી પોલીસે જુગારીઓને ઝડપી લીધા. ભાવનગર જિલ્લાના વરતેજ પોલીસ સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે રેડ કરતા સોડવદરા નવાગામ રોડ પર ત્રણ ટોબરા વાડી વિસ્તારમાં જુગારની બાજી માંડી બેસેલા ત્રણ ઈસમો ઝડપાઈ ગયા. પોલીસે 10,000થી વધુ રોકડ સાથે ત્રણેય ઈસમોને ઝડપી લઈ જુગારધારા અંતર્ગત કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
કોણ? એ નહીં, આ સવારે જમવાનું શું કરવાનું? આ પેલું બિલ. તમને લગાડો.